બધાને હેપી દિવાળી. તમામ ફ્રેન્ડને હેપી દિવાળી. ઓલ ફ્રેન્ડ્સને લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ દર્શન. હર હર મહાદેવ. ઓલ ફ્રેન્ડ્સને હેપી દિવાળી, હેપી દિવાળી બધાને. જય કાશી વિશ્વનાથ મહાદેવ. હા, જય જય કરતો ચલો, પછી જવાનું છે. જય જય કરતો. હા, ચલો, જય જય કરો. હાથ જોડો, એ બાજુ દેખ, હાથ જોડો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. હર હર મહાદેવ કમેન્ટમાં જરૂરથી લખી દેજો ઓલ ફ્રેન્ડ્સને. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. મહાકાલેશ્વરાય મહાકાલેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર મહાદેવ. ઓલ ફ્રેન્ડ્સની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ કોમેન્ટમાં લખી દેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. પ્રહલાદભાઈ ઠાકોર, ઓમ નમઃ શિવાય. બધાને હેપી દિવાળી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભો. હું તને લઈ આપો દેખો. ભોલે નમઃ શિવાય. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દો. ઓલ ફ્રેન્ડ્સની રિક્વેસ્ટ છે, લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ, જય ભોલેનાથ. અને દર્શનનો લાભ જરૂરથી લેવો. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ, હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. પડી ના જવાય. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો. હું તો એકલ પંખી પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી, માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો. અંગે ભસ્મ શમશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે તિલક કર્યું, કંઠે વિશ્વ ધર્યું, અમૃત સ્થાપો. દયા કરી શિવ દર્શન આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો. દયા કરી શિવ દર્શન આપો. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી? થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો. દયા કરી શિવ દર્શન આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી વસો, શાંતિ સ્થાપો. દયા કરી શિવ દર્શન આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ધન આપો. ટાળો માન મદ, ટાળો ગર્વ, સદા ભક્તિ આપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી, માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો.
હે દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. હર હર મહાદેવ. તમામ ફ્રેન્ડને જય ભોલેનાથ, જય બાબારી, જય રામાપીર. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જય બાબારી તો કહો. હર હર મહાદેવ બધાને એ જય જય કરો. હા, એ તો જતું રહેવાનું. ચલો, હા, એ ના જવાય. ચલો, જય જય કરી દે બધાને, જય જય કરી દે આમાં. ચલો બધા ઓલ ફ્રેન્ડ્સને હર હર મહાદેવ. લાઈવ દર્શન બધાને. ચાલ, આ જો બધા જોવો, બધા જો જે જે કરવા બધાને. ચલો બધાને આમ જે જે કરતો આ અંદર જા, જે જે કરતો બધા એ બધા દેખ. હા, હર હર મહાદેવ. અગાડી જાઓ. હા, અગાડી જાઓ હજુ. બસ આમ, બસ. હવે જે જે કરો, બે જ જોડો. હા, હર હર મહાદેવ બોલો. હર હર મહાદેવ જે જે કરો. હા, એ જે જે કરો આમ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ગોવિંદભાઈ બાપુ, કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. Thank you so much. Live દર્શન, દર્શનનો લાભ જરૂરથી લેજો. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. Thank you ભાઈ, કોમેન્ટ કરી દીધી છે. Okay, thank you, thank you. અમારી આઈડીને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભક્તિ લાઈનના વીડિયો, સારા સારા મંદિરના વીડિયો આવે છે તો જરૂરથી સપોર્ટ કરો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. અને હર હર મહાદેવ, જય બાબારી કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. રણુજો વાળો મારા કાળજાની કોર, એ હિંદવો પીર મારા કાળજાની કોર, લીલી ધજાએ માતે બોલે જીના મોર, બોલે જીના મોર. રણુજો વાળો રામ હે રણુજા વાળો, જાજી જાજી જાડી હો ન વહમી સેવાટ, જાજી જાજી જાડી હો ન વહમી સેવાટ, માલ દેખીન એની ચોર વહે જાય. Thank you, thank you. Har Har Mahadev.
ઓકે ઓકે, હું તમારા વીડિયો જોઈ લઈશ ચોક્કસ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. અમારી ચેનલને જોઈન કરી લેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, ઓલ ફ્રેન્ડ્સને રિક્વેસ્ટ છે. હર હર મહાદેવ. બધાને હેપી દિવાળી, બધાને હેપી દિવાળી. ચલો, હેપી દિવાળી બોલ દો બધાને. ચલો, ઓલ ફ્રેન્ડ્સને હર હર મહાદેવ, જય ભોલેનાથ. અમારી ચેનલને હેપી દિવાળી. ચલો, હર હર મહાદેવ, હર જય ભોલેનાથ. ઓહો હો હો, ચલો. હા, આ નગારું. હા, જય કાશી વિશ્વનાથ મહાદેવ.